નાતાલની તૈયારીઓમાં હવે દસ બાર દિવસ બાકી છે અને આ નાતાલના તહેવારોમાં ઘણા લોકો અહીંયાથી ક્રિસમસની ડેકોરેશન માટે વસ્તુઓ, ક્રિસમસ સ્ટાર અને ક્રિસમસ ટ્રી અને બધી ઘણી બધી વસ્તુઓ અહીંથી લઈ જાય છે. આ વખતે સરકારના એમાંથી તો અઢાર ટકા જીએસટી લાગતો ભાવ વધારો વધ્યો છે, એટલે લોકો વિચાર કરે છે લેવા માટે. પણ સેલિંગ ઘરાકી હજુ તો બરોબર પંદર તારીખ પછી ઘરાકી ચાલુ થાય અમારી. આ આ વખતમાં તો જે છે, જે બોલ છે, સ્ટાર છે નાના, પછી ક્રિસમસના પેલા ફાધર, ક્રિસમસ ફાધરના એ છે, પછી ટોપી છે, ડ્રેસ છે, બીજી ઘણી બધી આઈટમો છે. આ બધી એક જ ટાઈપની હોય દર વખતે, કોઈ નવી.